વડોદરામાં ભાજપ યુવા મોરચા દ્વારા આયોજિત મોક યુથ પાર્લામેન્ટમાં રાજ્યકક્ષાના કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિતના નેતાઓ પણ મોક પાર્લામેન્ટમાં ઉપસ્થિત રહ્યા હતા. મોક પાર્લામેન્ટમાં યુવાનોએ કટોકટી સમયની પાર્લામેન્ટ રજૂ કરી હતી. નીમુબેન બાંભણિયાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું કે કટોકટીનો દિવસ લોકશાહી માટે કાળા ધબ્બા સમાન હતો. કલમ 352નો દુરુપયોગ કરીને લોકતંત્રનો આત્મા કચડી નાખ્યો હતો. કાર્યક્રમ બાદ કટોકટીના સમયે જીવ ગુમાવનાર મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા.
25 જૂન 1975નો દિવસ ભારતની લોકશાહી માટે કાળો દિવસ હતો. તે દિવસે અડધી રાત્રે તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા દેશમાં કટોકટી લાદવામાં આવી. તે સમયે સત્તાને ટકાવી રાખવા માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા પ્રેસની સ્વતંત્રતા, ન્યાય તંત્રની નિષ્પક્ષતા અને નાગરિકોના અધિકારોને કચડી નાખવામાં આવ્યા હતા. મીસા જેવા કાળા કાયદા લાગુ કર્યો અને 1 લાખથી પણ વધુ નાગરિકોને કોઈ પણ કેસ ચલાવ્યા વિના એને જેલમાં ધકેલી દીધા હતા.